પૂરને કારણે મુખ્યમંત્રી bhupendrapatel અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે નીકળ્યા છે. મુખ્યમંત્રી bhupendrapatel ભારે વરસાદથી અસરગ્રસ્ત jamnagarમાં સમીક્ષા બેઠક યોજવા માટે પહોંચ્યા હતા. પેરા એથ્લેટિક્સમાં બીજા દિવસે કરમજ્યોતિ અને સાક્ષી કસાના મહિલાઓની ડિસ્કસ થ્રો એફ પંચાવન ફાઇનલ ઇવેન્ટમાં એક્શનમાં જોવા મળશે, જ્યારે અવની લેખરા અને મનીષ નરવાલ આજથી તેમના અભિયાનની શરૂઆત કરશે. છેલ્લા દસ વર્ષમાં પેન્ડિંગ કેસોમાં આઠ ગણો વધારો થયો છે. આ વધતા જતા કેસોને ફક્ત બે વાર જ નિયંત્રિત કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં ચક્રવાત સર્જાવા જઈ રહ્યું છે. આ ચક્રવાત આજે શુક્રવારે અરબી સમુદ્ર ઉપરથી ઓમાન તટ તરફ આગળ વધવાની સંભાવના છે. હરિયાણામાં ચૂંટણી પહેલા ઈડીની મોટી કાર્યવાહી જોવા મળી છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે ચારસો એક પોઈન્ટ પાસઠ ચારસો ઓગણએંસી એકરમાં ફેલાયેલી સ્થાવર મિલકતોને કામચલાઉ રીતે જપ્ત કરી છે. મૂડીઝ રેટિંગ્સે ગુરુવારે મજબૂત વ્યાપક આધારિત વૃદ્ધિના આધારે કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે ભારતના જીડીપી વૃદ્ધિ અનુમાનને અનુક્રમે સાત પોઈન્ટ બે ટકા અને છ પોઈન્ટ છ ટકા સુધી વધારી દીધું છે. પાકિસ્તાને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઓક્ટોબર મહિનામાં ઇસ્લામાબાદમાં યોજાનારી શાંઘાઈ કો-ઓપરેશન ઓર્ગેનાઇઝેશન બેઠકમાં ભાગ લેવા આમંત્રણ આપ્યું છે. વોટ્સએપને ટૂંક સમયમાં એક નવી સ્પર્ધાનો સામનો કરવો પડે એવી શક્યતા છે, કેમ કે એલન મસ્ક તેમની માલિકીના એક્સ ઉપર એક એવું ફીચર શરૂ કરી શકે છે. કોફી વિથ કરણ શોમાં જ્યારે વિકી કૌશલને પૂછવામાં આવ્યું કે તે તેની પત્ની સાથે કઈ વાત પર લડે છે, ત્યારે વિકી હસ્યો અને કહ્યું, વોર્ડરોબમાં જગ્યા માટે. હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા viratkohliના વિડીયોમાં તે કહેતા સંભળાય છે કે જ્યારે અમે ઓસ્ટ્રેલિયાથી પાછા ફર્યા ત્યારે મેં વિચાર્યું કે સફળ થવા માટે શું કરવું પડશે.